ગુજરાતમાં જ્યારે ચાંદીપુરા વાયરસની દહેશત છે ત્યારે AMAની સ્કૂલોના સંચાલકોને અપીલ. Viral ઇન્ફેક્શન સાથે ચાંદીપુરાનો બાળકોમાં ખતરો છે. લક્ષણ જણાય તો તાત્કાલિક તબીબોનો સંપર્ક કરવો જોઈએ. સ્કૂલ સંચાલકોને જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા પણ અપીલ કરવામાં આવી છે. વાલીઓએ તબીબની સલાહ લેવી જોઈએ. રાજ્યમાં અત્યાર સુધીમાં 8 બાળકોના મોત થઈ ચૂક્યા છે.
ચાંદીપુરાની ગુજરાતમાં દહેશત છે, અનેક બાળકોના મોત પણ થયા છે. જ્યારે અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં એક દર્દી શંકાસ્પદ નોંધાયો છે, ત્યારે સ્કૂલો પણ શરૂ થઈ છે, ત્યારે વિદ્યાર્થીઓની ચિંતા પણ વાલીઓને સતાવે છે. ત્યારે ડોક્ટર દ્વારા શું અપીલ કરવામાં આવી રહી છે સ્કૂલોને, એમની સાથે જ જાણીએ. સર, જે પ્રકારે સ્કૂલો પણ હવે શરૂ છે, ચાંદીપુરા કેસની દહેશત છે, બાળકો શિકાર થઈ રહ્યા છે, ત્યારે સ્કૂલોમાં કેટલા પ્રિકોશન્સની હવે જરૂર લાગી રહી છે?
દિવ્યા, ચાંદીપુરા વાયરસથી બીવાની જરૂર એટલા માટે છે કે એનો ફેટાલિટી રેટ બહુ જ ઊંચો છે. 50% જેટલો મૃત્યુ દર એમાં નોંધાયેલો છે. ત્યારે આ રોગ ફેલાય નહીં અને બાળકો સુરક્ષિત રહે એના માટે આપણે ત્રણ ચાર વસ્તુઓ સજેસ્ટ કરીએ. નંબર 1 કે એક તો સર્વેલન્સ ખૂબ વધારવો જોઈએ. જે એરિયામાં આ ટાઈપના શંકાસ્પદ કેસો દેખાય ત્યાં પેસ્ટિસાઇડનો છંટકાવ કરવો જોઈએ. સેનિટેશનનું ધ્યાન રાખવું જોઈએ કે ચોખ્ખાઈ રહેશે તો સેન્ડ ફ્લાઇઝ કે મોસ્કીટો નહીં થાય, એટલે બાળકોને કરડશે નહીં અને બાળકોને ચાંદીપુરા વાયરસ થશે નહીં. અને ફ્યુમિગેશન કરવું જોઈએ. જે ક્લાસરૂમ્સ છે એ લોકોનું ફ્યુમિગેશન કરવું જોઈએ, એમના ટોયલેટ ચોખ્ખા કરવા જોઈએ અને કોઈપણ રીતે સેન્ડ ફ્લાઇઝ, મોસ્કીટો કે ટીક છોકરાઓને કરડે નહીં એનું ધ્યાન રાખીશું તો આપણે એનાથી બચી શકીશું.
Viral ઇન્ફેક્શનના કેસો પણ વધી રહ્યા છે, તો બાળકોમાં Viral ઇન્ફેક્શનના કેસીસ બી વધી રહ્યા છે, તે દરમિયાન આ ચાંદીપુરા કેટલો ઘાતક બાળકો માટે પણ હોઈ શકે છે?
આ બાળકોમાં જ થાય છે. આની લગભગ છે ને ફ્યુ મંથ્સથી લઈને 14 વર્ષ સુધીના બાળકોને જ આ એફેક્ટ કરે છે અને બીજા વાયરસની જેમ સિમ્ટમ પણ સેમ છે, એટલે આનું અર્લી ડિટેક્શન અને ટ્રીટમેન્ટ ખૂબ જરૂરી બની જાય છે. નહીં તો 24થી 72 કલાક જો અનટ્રીટેડ જાય તો એમાં મૃત્યુનો દર ખૂબ ઊંચો છે.
જે પ્રકારે આંકડાઓ વધી રહ્યા છે, આ કેટલું આગળ પ્રસરી શકે તેવી પણ દહેશત છે. જ્યારે AMAમાં અલગ અલગ તબીબોને પણ તમારા દ્વારા શું સૂચનાઓ આપવામાં આવી છે?
એકચ્યુઅલી આ છે ને એપિડેમિક કે એન્ડેમિક નથી, આ સ્પોરાડિક હોય છે. આજથી લગભગ 20 વર્ષ પહેલાં મધ્ય ભારતમાં પણ એનો આઉટબ્રેક આવેલો અને લોકલ એરિયામાં થતો હોય છે, એટલે અત્યારે કોઈ આખા ગુજરાતમાં ફેલાઈ જાય કે બહુ દહેશત ફેલાઈ જાય એવું વાતાવરણ અત્યારે તો નથી દેખાતું. પરંતુ પ્રિકોશનના મેજર તરીકે મેં તમને કહ્યું ને એ પ્રમાણે ફ્યુમિગેશન, સર્વેલન્સ અને પેસ્ટિસાઇડનો છંટકાવ કરી અને એનાથી બચવું જોઈએ.
જરૂર, એટલે સ્કૂલોમાં પણ સાવચેતી રાખવી જોઈએ, જેના કારણે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો પણ આ ચાંદીપુરાનો શિકાર ન બને. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.